મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, રોગની ગણના આપણે કરીએ કે રોગ કેટલા છે, શું છે, એ બહુ મહત્વની બાબત નથી, પરંતુ અમુક રોગ એવા હોય છે કે જે આપણને ખબર પણ પડવા દેતા નથી અને આપણા શરીરમાં રહી નુકસાન કરે છે. આપણે એના માટે સભાન હોતા નથી. એવો એક રોગ છે રક્તાલ્પતા. આયુર્વેદમાં એને રક્તાલ્પતા કહેવામાં આવે છે અને અંગ્રેજીમાં એને Anemia કહેવામાં આવે છે. એને ગુજરાતીનો સીધો અર્થ એવો લોહીની ઉણપ, hemoglobin શરીરમાં ઘટી ગયું. તો મિત્રો, આ શા કારણથી થાય છે, એના લક્ષણો શું છે અને એની સારવાર શું છે? રક્તાલ્પતા બાળકોની અંદર ખૂબ જોવામાં આવે છે અને અત્યારના સમયની અંદર કે જ્યારે જંક ફૂડ, ફાસ્ટ ફૂડ આ બધા જ્યારે બજારની અંદર પેકિંગમાં જે બધું મળે છે, બાળકો ખૂબ ખાય છે અને એને હિસાબે એને Anemia ચોક્કસ થાય છે. કારણ કે બધો ખોરાક એ અંદર ક્યાંય B12 કે B1 કે પછી ફોલિક એસિડ એવું કશું મળતું જ નથી. સીધે સીધો કૂચા જેવો ખોરાક છે. મિત્રો, બાળકોને ખૂબ ખવડાવે છે, અજ્ઞાન માણસો છે એ ખૂબ ખવડાવે છે, તો એમાંથી એનું લીવર, એની પ્લીહા એ બધું બગડે છે, ડિસ્ટર્બ થાય છે અને એને હિસાબે એને લોહીની ઉણપ સતત રહે છે. હવે બીજા નંબરની અંદર સ્ત્રીઓને પણ આ જોવામાં આવે છે રક્તાલ્પતા. પ્રસૂતિ પછી જેને વધારે પ્રમાણની અંદર રક્ત વહી ગયું હોય અને એની પૂર્તિ ન થઈ હોય તો એને પણ એ Anemia થાય છે. અને એક મોટો રોગ છે કે જેને આપણે એ પ્લાસ્ટિક Anemia કહીએ છીએ, કે આપણે અંદરનો જે કુદરતી માવો જે છે એ ડિસ્ટર્બ થાય છે અને ડિસ્ટર્બ થયા પછી પ્લાસ્ટિક જેવું અંદર થઈ જાય છે. માવામાંથી કણ બનતા જ નથી, લાલ કણ બનતા જ નથી, સફેદ કણ એને ખાઈ જાય છે. તો આ એ ન મટતો અને અતિ ગંભીર રોગ છે જેને એ પ્લાસ્ટિક Anemia કહેવામાં આવે છે. વૃદ્ધોને પણ રક્તાલ્પતા જોવામાં આવે છે. યોગ્ય ખોરાક ન મળવાથી, પ્રમાણસર સારો ખોરાક ન મળવાથી, લોહી બને એવો ખોરાક ન આપવાથી વૃદ્ધોને માટે એ નબળાઈ જેવો પ્રશ્ન ઊભો થાય છે. અને જ્યારે એને તપાસ કરવામાં આવે છે ત્યારે લોહીના કણ ખૂબ ઘટેલા હોય છે. મિત્રો, યુવાન અવસ્થાની અંદર સભાનતા જો ન જાળવીએ, ખૂબ અજીર્ણ રહેતું હોય, એસિડિટી રહેતી હોય કે પછી ઊંઘનો અભાવ હોય, ત્યારે પણ આપણું લીવર છે ડિસ્ટર્બ થાય છે અને યોગ્ય પ્રમાણની અંદર વિટામિન્સ યુક્ત અથવા તો ફોલિક એસિડ યુક્ત ખોરાક ન મળવાથી લોહીનું પ્રમાણ વધતું નથી, ત્યારે પણ Anemia થાય છે. ઘણા બધા કારણો છે. હવે Anemia થયા પછી એના લક્ષણો ક્યાં છે? તો કે શરીરમાં નબળાઈ ખૂબ આવે છે, હોઠ, જીભ, પગના તળિયા, હાથના તળિયા, નખ એ પ્રમાણમાં સફેદ દેખાય છે અને નખમાં ખાડા જેવું લાગે છે, ખૂબ નબળાઈ આવે છે, ઊંઘ બહુ આવે છે, પરંતુ એ લક્ષણો ધરાવતો દર્દી થાકી બહુ જાય છે, હાલી ચાલી શકતો નથી. એનું કારણ છે એને વધારે પ્રમાણની અંદર એ એચબી ડાઉન થયેલું હોય છે અને જ્યારે એચબી ડાઉન એટલું બધું થાય છે ત્યારે ઘણી વખત એની આ પૂર્તિ તરીકે એને બ્લડ પણ ચડાવવામાં આવે છે. મિત્રો, આટલું બધું રક્તાલ્પતાની મોટામાં મોટી ખામી છે. મિત્રો, કેન્સરની અંદર પણ આ વસ્તુ થાય છે. લીવર અને પ્લીહાનું કેન્સર જ્યારે થાય છે ત્યારે લોહીના ટકા 100% ઘટે છે, ખૂબ ઘટે છે. મિત્રો, આ બધું જે છે ને એ ખરેખર તો આપણે જ્યારે ખોરાક ખાઈએ છીએ એ કેટલો શુદ્ધ સ્વરૂપે છે, કેટલું આપણે કઈ રીતનું ખાઈએ છીએ. દાખલા તરીકે લોહીની ઉણપ એ તમામ પ્રકારની ભાજી છે ને એ પૂરી કરે છે. એમાં તાંજળીઓ ખાસ, પાલક ખાસ, ટામેટા ખાસ, બીટ ખાસ, આ બધું ખાવું જોઈએ અને ખૂબ પ્રમાણમાં ખાવું જોઈએ, તો આપણું એ બ્લડનું લેવલ છે ને એ જળવાઈ રહેશે. મિત્રો, આની આયુર્વેદ સારવાર એ ઘણી બધી છે અને ખૂબ ઉપયોગી સારવાર છે. એલોપેથીની સારવાર કરતા આ સારવાર એ સુગમ, સરળ અને શ્રેષ્ઠ છે, કારણ કે એમાં વનસ્પતિજન્ય અને રસવાળી ધાતુ, જેને આપણે રસ ચિકિત્સા કહીએ છીએ, વિવિધ પ્રકારના જે અભ્રક છે કે બીજા કોઈ આખા લોહ તત્વ છે એ મળી રહે એટલા માટે ઘણી વખત આ રસ ચિકિત્સા કરવામાં આવે છે. એમાંનો એક સરસ મજાનો યોગ છે પુનર્નવા મંડૂર, નવાયસ લોહ. આ બે એવા છે કે તરત જ આપૂર્તિ કરે છે બ્લડ.
અને દર્દીને જોખમમાંથી બચાવી દે છે. એમાં પુનર્નવા તો મંડૂર તો ખાસ, કારણ કે પુનર્નવા છે નવા નવા સેલ બનાવે છે. એની અંદર મંડૂર ભસ્મ જે છે યોગ્ય રીતે બનાવી સારી કંપનીની, અને એનો જે યોગ છે આ પાઠ છે, 2 ગોળી સવારે અને 2 ગોળી સાંજે. એડલ્ટ બાળકોને હોય તો અડધી ગોળી સવારે અને અડધી ગોળી સાંજે, યુવાન હોય તો 1 ગોળી સવારે અને 1 ગોળી સાંજે. એ લેવાથી એ બ્લડજન્ય જે રોગ છે અથવા તો એચબી ડાઉન થતું હોય એ તરત જ વધે છે. મિત્રો, લોહાસવ પણ એટલું જ કામ આપે છે. એ આસવ વર્ષની વાત આવી તો લોહાસવ એ Anemia માટે ખૂબ સારું છે, સીધે સીધું પરિણામ આપે છે. મિત્રો, ઘણી વખત છે ને કેળા છે એ પણ લોહીની ઉણપને દૂર કરે છે, કેરી પણ લોહીની ઉણપને દૂર કરે છે, આમળા પણ લોહીની ઉણપને દૂર કરે છે, કારણ કે એની અંદર લોહ તત્વ ખૂબ રહેલું છે. મિત્રો, આ બધા જે છે પાઠ છે એને અનુસરવાથી, આ પ્રકારની ઔષધિઓ લેવાથી આપણા શરીરની અંદર બ્લડની વૃદ્ધિ તો થાય જ, પરંતુ આપણને વધારે પ્રમાણમાં આરોગ્ય પ્રાપ્ત થાય છે. એના હિસાબે આપણે લાંબુ જીવન જીવી શકીએ છીએ. તો આવા ઔષધો વૈદ્યની સલાહ મુજબ લેવા જ્યારે આપણને આવી તકલીફ થાય છે ત્યારે. ઓમ શાંતિ, જય ધન્વંતરી.